મામે મામે. દર્શક મિત્રો, આજે રામનવમી છે, વિક્રમ સંવત બે હજાર એંસી, અને અત્યારે અહીં અમારા કુળદેવી ઉમિયામાં વાંઢાય ઉમિયાધામ ઓગણએંસીમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને અત્યારે બપોરનો સમય થયો છે, ભોજનનો સમય થયો છે, રામનવમી છે. તો હું આપને લાવ્યો છું અહીં રસોડા વિભાગમાં, અને રસોડા વિભાગમાં આપ જોઈ રહ્યા છો એક મોટી ટીમ કાર્ય કરી રહી છે. તો હું આ આ ટીમથી આપને મળાવું છું. ભાઈઓ, જય માતાજી. તો આપ સાહેબ, કયા ગામની આ ટીમ છે?
વિનોદભાઈ,
તો સાહેબ, આ કયા ગામની ટીમ છે?
વિનોદભાઈ, પહેલા જય ઉમિયામાં.
જય ઉમિયાજી.
અને અમે આ સર્વે અમારા મિત્રો આણંદસર ગામથી અહીં સેવા આપવા માટે આવેલા છીએ.
બરોબર.
દર વર્ષે જે આયોજન થાય છે તેમાં અમારા આ આયોજનની અંદર સંપૂર્ણ સાથ અને સહયોગ હોય છે.
બરોબર.
વિનોદભાઈ, ગયા વર્ષે જે આપણે માતાજીનો અમૃત મહોત્સવ ઉજવ્યો તેમાં પણ રસોડાની પૂરી જવાબદારી આણંદસરના ભાઈઓ પાસે હતી અને માતાજીની પરમ કૃપા છે કે આપણે આ પાવન પ્રસંગને સૌ સાથે રહી ખંભેથી ખંભા મિલાવી અને આ કાર્ય કરી રહ્યા છીએ અને માતાજીના આશીર્વાદ મેળવી રહ્યા છીએ.
બરોબર. તો પ્રકાશભાઈ, આજે આપ આ ટીમ લઈ આવ્યા છો, આપની ટીમ શું કાર્ય કરી રહી છે?
અમારી ટીમનું દર વર્ષે એક જ કાર્ય હોય છે કે આપણું જે ભોજન છે તે ખૂટે નહીં, રસોડાથી કરી અને આપણા કાઉન્ટર સુધી તે ભોજનની સપ્લાય કરવાનું, પહોંચાડવાનું, અને જેથી કરીને આપણા માઈ ભક્તો છે તેને ભોજન બરાબર મળી રહે અને વચ્ચે ડૂકો ના આવે તેનું ખાસ અમે ધ્યાન રાખીએ છીએ.
હા હા ધન્યવાદ પ્રકાશભાઈ. ત્યારબાદ આણંદસર ગામના વતની, આણંદસર ગામના પ્રથમ નાગરિક સરપંચ સાહેબ અને અહીંના રસોડા વિભાગના સર્વે સર્વા માનનીય શ્રી શાંતિલાલભાઈ ભાવાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો શાંતિલાલભાઈ, આપની અહીં શું કાર્ય કરાવી રહ્યા છો આપની ટીમ પાસે?
પહેલા તો સર્વે માઈ ભક્તોને જય ઉમિયાજી.
જય ઉમિયાજી.
ત્યારબાદ આણંદસર ગામનો લગભગ મને યાદ છે ત્યાં સુધી રસોડા વિભાગમાં જ હોય છે અને હરેક વખતે રસોડાની અંદર માણસોને પૂરેપૂરો પ્રસાદ મળે, કોઈ અહીંયાથી ભૂખ્યું ન જાય, કારણ કે ઉમિયાજી એટલે અન્નપૂર્ણા કહેવાય. એટલે માતાજીનો પ્રસાદ સર્વે માઈ ભક્તો લઈને જાય એવી મા ઉમિયાના આશીર્વાદ. અસ્તુ, જય ઉમિયાજી.
અને આજે સરપંચ સાહેબ, કેટલાક આપણા સ્વયંસેવકોની ટીમ લઈને આપ આવ્યા છો?
આમ તો અમારા નોંધણી કરાવેલા ત્રીસ સ્વયંસેવકો છે, પણ આણંદસરનો જણ બચ્ચું મા ઉમિયાના આંગણે પધારે અને સેવા આપે છે.
હા હા.
લગભગ અંદાજિત અત્યારે મારી પાછળ બેઠેલા પચાસ પંચાવન જણાએ એના સિવાયના કાઉન્ટર ઉપર ગોઠવેલા છે.
બરોબર. બરોબર.
એટલે લગભગ અત્યારે સાઠ થી પાસઠ જણા ઓલરેડી કામ કરે જ છે.
તો દર્શક મિત્રો, ધન્યવાદ શાંતિભાઈ. દર્શક મિત્રો, માનનીય સરપંચ સાહેબ શાંતિલાલભાઈના કહેવા મુજબ આણંદસર ગામના ત્રીસથી ચાલીસ વ્યક્તિઓ તો અત્રે અહીં જ ઉપસ્થિત છે અને માલ બધો સપ્લાય કરી રહ્યા છે અને કાઉન્ટર ઉપર આપી રહ્યા છે સપ્લાય. ત્યારબાદ અહીં આપણે આણંદસર ગામના વતની અને અત્યારે ઘાટકોપર વસવાટ કરતા માનનીય શ્રી જિજ્ઞેશભાઈ ચૌહાણ પર ઉપસ્થિત છે. તો ચૌહાણ સાહેબ, આ મહોત્સવ વિશે અને આપના ગામની સેવા વિશે આપ શું કહેશો?
રામનવમીની બધાને હાર્દિક શુભેચ્છા. અને અમારા વડીલોએ જે રામનવમીના જે અહીંયા સેવા આપી છે એનો અમે પૂર્વજોએ જે શાંતિભાઈને બધા અમારા ભાઈઓએ બધા નિભાવ્યો છે અને વર્ષોથી આ રસોડાની જવાબદારી સંભાળી છે અને સંભાળતા આવશું અને આવું જ કાર્ય આગળ પણ કરતા રહેશું.
હા હા
બોલો જય શ્રી રામ.
મામે મામે. તો દર્શક મિત્રો, આણંદસર ગામ એમના સ્વયંસેવકો સાથે અહીં ભોજન પીરસવા માટે તૈયાર છે. આપ પણ આવો વાંઢાય અને ઉજવો રામનવમી ઉત્સવ. ધન્યવાદ, આભાર. જય ઉમિયાજી. ધન્યવાદ, આભાર.